એ એટલે ગટુ, બેટા ગટુ, એટલે શું કરો હું?
બોલો કાકા. કશું નહીં, અહીં બેસી જ રહ્યો હું, આ મામા ભેગા કરતો હતો.
એટલે આ ડોબોન બોબો મેલ, પેલા ફટફા તારા મોરવી બને હ, આપણે સોડી જોવા જવાનું.
હમ હું હો મારી દખલ એવું એમ?
હોવ, હમણાં જ ફોન આવ્યો હે.
અત્યારે તો હેડો તો આપણે
અને જો સોડી ગમે ને તો તારે હાથ પાડ દેવાની, બરોબર?
તો તમે તમે તમને ખબર પડે આપણે જોઈને તમે હાથ કહી દેજો, બરોબર?
તને ગમવી જોઈએ તો આપણે ઊન ને ઊન લગ્ન કરવાનો છે, બરોબર?
એ તો હું ઈશારો કરી દે તમને, એટલે તમે સમજી જજો, બરોબર?
હા, તને ગમે તો તારે મને કહેવાનું તો મને સોડી ગમે હ, એટલે આપણે ઓકે કરી દઈશું, બરોબર?
હમ હા
અરે આ ફતબા, આવો આવો.
હા હા સુનભા ગટુ બેટા,
હા,
હા કાકા
આપણે પેલું સોડી જોવા જવાનું કહેતા હતા તે તમને થયું? ફોન બોન કર્યો તો એમને?
હવે તે અત્યારે જ જવું હોય તમારે?
હવ, તો હું તો આ ગટુન લઈને આવ્યો, હું કઈ ફતબાનો ફોન આવ્યો તે આપણે સોડી જોવા જવાનું.
એટલે હેડો તા જઈએ.
એટલે હેલો.
એટલે આ ગટુ બેટા, તું તો પણ તું તો વરાતમાં પલડેલો આવ્યો બેટા.
બોલો ને, લુગડા બરોબર હે ને? ડોબો ચારતો તો ના તો મારા કાકુ આયા કે હેડ કે બેટા છોડી જોવાની, તા કીધું હેડો આપડે તો.
એટલે સુનભા, તમારે છો નહીં ઉતાવળ હતી? છોકરા બુશર્ટ તો બદલવા દેવો તો.
અરે ફતભાઈ, અમે એવું છે ને કે ઘેર જઈએ ને અને બધું આમ ટાઈટ માઇટ થઈને આવીએ ને તો અત્યારે પબ્લિક તમને ખબર છે ને, પબ્લિક રીસેબલ છે બહુ.
હોવા હોવા. હા
એટલે આપણે જેમ બને એમ તો જઈને આપણા ગટુન છોડી ગમે તો આપણે ઊનને ઊન જ લગ્ન કરવાનો છે, બરોબર?
હા, સોડી તો એક નંબર હો.
આપણે એવા આલે મેલે એમ નહીં પેલે કરે ને એનો વાંધો નહીં, પણ લગ્ન ઊન ઊન કરીને આપણે પૈણાઈ દેવાનો, બરોબર?
પૈણા જ ત્યાં હો ગટુ. સોડી તો એક નંબર. સોડી છોકરાને ગમે તો આપડે કાલ કે તો કાલ, ને દિવાળીએ કે તો દિવાળીએ લગ્ન કરાવી દઈએ.
હા હા, પણ તમે એમને વાત કરજો એટલે જેમ બને એમ આપણે ઉતાવળ રાખશે, બરોબર?
હારું હો.
હા હા,
છોડીને તો તમારે કશું કહેવું જ નહીં પડે હો.
એવું છે એમ?
હા, કમ્પ્લીટ.
તો આપણે ઊન ઊન લગ્ન કરી જ નાખશે, બરોબર?
હા
અરે આ તણે તણે ચો હેડ્યા તમે?
હા
અરે આ આવો.
આવો ભાઈ આવો. થાબડો બચારો છોકરો ભૂઈ પડી જશે લ્યા.
એટલે આ જૂના ભાઈબંધ ના યાર અમે
જૂના ભાઈબંધ પણ બૈડો મઈ જતો રહે એટલું થાબડવાનું આવે.
એવું. એટલે આ તો જૂનો ભાઈબંધ હતો યાર.
ચો હેડ્યા ત્રણે જણા તૈયાર થઈને તમે?
હા.
અરે અમે ગટુ માટે છોડી જોવા જઈએ.
આ ગટુ માટે આપડે અલ્યા સરસ કહેવાય.
હા હા, આપણા ગટુ માટે.
હેડો.
તુજી આમાં એવું હે ને તો આપણે આ પદભા હે ને સોડી બતાવો કે સોડી સારી હ અને કોઈ ખોમી બોમી નહીં, તો હું કઈ હેડો ને અમે આપણે ગટુન પૈનાવાનું જ છે, તો એનું લગ્ન કરી દઈએ આપણે.
હમ હા, ચિયા ગોમમાં પછી?
અરે આ ફતભા ચેવું ગામ આપણે?
આપણા બાજુનું ગામ પેલું શેપડી ક્યાં ને?
એવું હોય એમ?
હા,
ઓહો, શેપડી નું હોય એમ ને?
હા હા, છે આપડી છે.
બરાબર. શું કરે છોડીને એવું બધું કમ્પ્લીટ વાળું ઘર કેવું હોય?
ઘર તો સારું જ છે રમતુજી, છોડીને હાર જાય, બારમામાં જાય ને હાર.
હા હા બરાબર, ચાલે.
આપણા ગટુએ અગિયાર પાસ કર્યું.
અગિયાર પાસ કર્યું હોય, બરાબર સેટ થાય.
હા
પણ જો વિચારો મળે અને આવું જે સેટ છે ને, ઉંમર મળે, જે ઘર હ તો આપડા જે અટક હ એને મેચ કરીએ, બધું સેટ થતું હોય તો સારું રે.
હા હા, અને અમે આપણો ગટુની આમાં ઉંમર થવા આવી, બરોબર?
ઉંમર થઈ ગઈ ભલા મોણા, અત્યાર લગી તો હવે ઘર દેવું પડે યાર.
એટલે આપણે અમે એને પૈણાઈ જઈએ.
તમે આ ઘણો સમય બંધ રાખ્યું, અત્યારે તો પૈણી જ્યાં છોકરા કેટલા હ ગામમાં, અને આ ગટુ રહી ગયો હોય, શું કરતા હતા અત્યાર લગી?
હા હા, વાત સાચી. પણ આ કોઈ મોરબી થવા તૈયાર નતું. એ તો આ ફતભા બચારા હારા તે મોરબી થયા ને કે હેડો હું છોડી બતાવું.
હમ પદબા જેવું હોય ને એવું સારું છોડી હોવી જોઈએ, બરાબર. અને આપણે સેટ થાય એવું કમ્પ્લીટ હોય ને તો કરી નખાવા પછી સારું જોઈને.
કમ્પ્લીટ સેટ થાય એવું છે એટલે તે અમને બતાવો, ખરાબ હોય શું લે બતાવું સુનભાઈ.
જો આપણા ઘેર છોડી આવે ને તો ઘરના આપણે ઉજળું કરે ને એવી હોવી જોઈએ, બરાબર.
હા હા
અને આગળ જતા કોઈ કઈ તકલીફ ના પડે, એમના બાપા હોય એમના હાચવ, આ બધું વ્યવસ્થિત રીતે રાખે એવું હોય ને, એવી સોડી હોય ને તો હું તો કોઈ બીજું કશું જોવાનું આવતું જ નહીં,
હા હા,
હા,
અને આપણે તો કોઈ આપણા ગટુન છોડી ગમી જાય ને અને એમને આપણો ગટુ ગમી જાય, એટલે આપણે લગન ઊન ઊન જ કરવાનું અને તમારે બધો આખો ઘર પરિવાર આપવાનું.
કરી જ નખાય. હા હા, હું તો આવીશું જ તે. જો તમે જાઓ તો વ્યવસ્થિત રીતે હા ને જોઈને જાઓ અને કરી નાખજો. હવે જતી વેરાય હા ને એક વસ્તુ કહું હું તમને, એક સલાહ આપું, કારણ કે અમે લોકો જયારે જતા હોય ને તો અમુક તમે આ વસ્તુ બનતી હોય અમારા જોડે ઘણી જગ્યાએ જાય ને તો એટલા માટે હું તમને કહું કે જતે જતે બલાડી મળે, કારું કૂતરું મળે, નોળિયો મળે, ગમે તે મળે ને તો તમે ઊભા ના રહેતા એના માટે, અને અહીં પાછા ના વળી જતા.
હા હા હા, વાત સાચી. હા હા હા, ના ના, પાછા તો નહીં જ વળીએ.
અને
આજ જવાના એટલે અમે જવાના જ.
પાછું બીજું એક ધ્યાન રાખજો, ઘણી વાર હે ને કોઈ માણસ વચ્ચે મળતા હોય ને કે ભાઈ ઓમ હન તેમ હન આવું બધું કે ને તો કઈ કહેવાનું નહીં કોઈ, અને શાંતિ જઈને આપણે જે કોમે જઈએ એ જ કોમે જવાનું ને એવું જ પતાવવાનું.
હા હા હા
વચ્ચે કોઈ પૂછે તો કશું કહેવાની જરૂર નહીં આપણે, બરાબર હે?
હા,
પતાઈ ના આવો પછી આપણે મળીએ ને ધામધૂમથી કરીએ. કેવું હ?
અને તમારે બધોય આપવાનું, બરોબર?
હા, સો ટકા અમે બધા આવીશું.
આપણે દસ ગોમો ને વીસ ગોમો આ ફેર જમાડવો, પણ આ ફેર મારા ગટુન ધામ ધૂમથી પૈનાનો.
એટલે ગટુ માટે તો આપણે ભૂકા કાઢ નાખીએ ને એવો પ્રોગ્રામ આફર કરવો હોય એમ.
હા
મોટો મોટો કલાકાર બોલાવો ને સ્ટેજ બનાવો જોરદાર, આમ વીસ ફૂટ નો તું.
હા, તો ચલો અમે જઈએ અને જેવું હોય એવું આવીને હું તમને રાતે ફોન કરું, બરોબર?
આરામ તો
એ હા, ચલો.
પણ ભૂલતા નહીં આપવાનું.
ઓય છોકરાઓ હેડો હેડો, હવે બહુ થયા મળ્યા લ્યા.
હો.
હા દાદા. અરે સુનબા, આપડે તો જોઈને આવીએ એટલે હાથ કહીને આવીએ, બીજું શું કહું હું તમને?
હા, આપણને સોડી ગમે ને એટલે આપણે હાથ પાડી દેવાની, બરોબર?
હા
અને લગન ઊન ઊન જ થઈ જવા જોઈએ.
હા, કરાવી.
પણ
હા,
આપણને રમતુજી મળે બરોબર.
હા,
એમને શું કીધું? શું કીધું કે નોળિયો મળે, બિલાડું મળે, કાળું કૂતરું મળે, ગમે તે મળે.
હા,
આપણે પાછું વળીને જોવાનું આવતું આપણે સીધા ને સીધા છોડી જોવા ચોકી જવાનું, બરોબર.
નહીં. હા હા,
ગમે તે થાય પણ આજે પાકું કરીને જ આવવાનું.
સર ગટુ બેટા, થોડો વ્યવસ્થિત ને બેટા.
બોલો બોલો. એવું હા? પણ એ કાકા.
હા, આપડે છોડી જોવા જઈએ, કઈ મેરામ નહીં જતા.
હા લે કાકા, આ દારૂ જોતો તો પડી ગયો.
હા,
મન પાયો રે. દારૂ તો પીવાય જ નહીં લે. આ બધા કે ને પણ દારૂ ના પીવાય, કારણ કે ખબર હે, દારૂ ઈ ચેટલો ઘરો બરબાદ થયો ખબર હે તને? હા, હું અઢો પણ હાથી કહું લે. ઓય, કે બાત જાઓ લે.
તમારે શું કામ હોય?
અલ્યા આવા ને આવા છો ટોકો અલ્યા વચ્ચે
તમારે શું કામ?
હા, લે આ સુનભા
હા
શું કોમ આ દારૂ પીને તો અહીં આઈને પડી રહ્યા લે તમે રસ્તા વચ્ચે.
લે, આ જોજો તો લે. ઓય, આમ ઉભો કરજો લે.
હા,
ઓય ઓય ઓય,
જો આવા ને આવા મળે ને ફટવા.
એમાં ઉભો કરજો. ઓય ઓય, ઉભો કર.
હા,
આ આ જોયું તમે? આ જોયું?
પણ જો ખરા ઉભા થવાના
પકડું પકડું.
પકડે નહીં, આપણે બહાર જવાનું હોય એ તો મળશે
લે
તું અડે નહીં ગટુ
પણ
આવો તો જાય લે.
બેટા.
હા, કે બાજુ હેડે લે?
આપણને પેલે કરશે લે.
લે
અલ્યા પણ તમાર
તમે પેલા
તૈયાર થઈને જાય લે.
તમાર શું કોમ કે ચો જાવ હોય એમ
જુઓ દીઘાભાઈ, તૈયાર થઈને જાય. હવે તો જાય લે.
એ બધું તમારે શું કોમ લે દારૂ લે?
હા,
આ ઘેર જઈને ના પીવાય તમારા અહીં દારૂ તે અહીં અહીં આ રસ્તા વચ્ચે ઊંધા પડી ગયા દારૂ પીને.
લે અમે જો પીએ તો પણ તમે ચો જાઓ એ તો કહો. હા,
તમારે એ બધું તમારે શું કોમ હલે? અમે જોવા જતા હોય તો પણ આ વચ્ચે ટોકો શું લે તમે?
આ ભાઈ બહુ બોલે ખબર હે?
હાથ
હા, ચો જાય? હા,
અરે
હાથ લોબો ના કરજો,
અલ્યા
બહાર જઈએ અમે.
એ બહાર જાય હે એમ કે.
હાથ લોબો કરે.
હા,
અલ્યા ફતવા, આમાં દારૂડિયાને શું કહું, વચ્ચે આઈને ટોચ્યા બરોબર, રોડ વચ્ચો વચ આડા પડી ગયા દારૂ પીને.
હા હા
લે આ ભૂલ પડશે આવા.
અને આપણે જઈએ આ ઘટુ માટે છોડી જોવા, અને આપણને રમતુજીએ કીધું તું કે વચ્ચે ગમે તે આવે પેલે કરવાનું નહીં.
હા હા.
અને આ આવા ને આવા દારૂડિયા આપણને મળે પછી
અરે પણ જાઓ છો એ તો કહો મોન.
મોહનિયમ મોહનિયમ જી.
અલ્યા અમે મારા ઘટુ ઓલે છોડી જોવા જતા હતા.
એ મોહણિયમ જી એમ કે કે હા મોહણિયમ.
પણ તમાર તમારે અહીં અહીં ચો દારૂ પીને પડી રહ્યા જરૂર હતી?
તમે જોવા જતા હોય, તમે જોવા જતા હોય પણ અમોન કહેશો ને તો જ તમારું કોમ થશે, નકર તમારું કશું
ઘેર ઘેર જઈને ના મરાય તમારા અહીં એમ કહું લે.
એટલે સોનભાના છોકરો ગટુ ખરો ને, એને છોડી જોવા લઈને જાઓ.
કોમ નહીં થાય. હા,
મારી દેખો મારી દેખો.
એટલે જો અમે બે અઢાર પણ આ તમારે પણ હા આવડે એ તો ખરે.
અલ્યા પણ તમને છોડી ચોહી મળે લે, આ દારૂ પી પીને તમે રોડ વચ્ચે પડી રહો, છોડી ચોહી મળે તમને એમ કહું.
દારૂ પી પીને આ બુસટ તો ફાટલો,
ફેશન લે ફેશન, નવી ફેશન આવી.
લે આ જો આપણે બે અઢાર અને અમને પડ્યું.
બુસટ તો ફાટલો. હા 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 હા
હા હા,
લે તો ફેશન વાળું નવું આવ્યું.
એટલે આ ફતવા આમાં દારૂડિયોના અપશકન નડે આપણને બરોબર.
હા હા
એટલે આપણે અહીં હેડો, દારૂડિયો કન લમણો જીતવો નહીં પણ
હા.
કદી તમારા છોકરાને હગું નહીં થાય, અમારું નહીં થાય ને
આપણે હેડો.
લે બાપા,
તો ગામમાં કોઈનું નહીં થવા દઈએ.
અલ્યા સોના હગું તો આપણે પાક્કું થઈને જ આવશે લે.
ગામમાં કોઈનું નહીં થાય. અમારા દારૂડિયાનો બેના અપશકન નડશે ને, કોઈનું નહીં થવા દે, કોઈનું.
ઓવ તમે ઘેર જઈને મરો, ઘેર જઈને લે.
ના ના, કોઈનું નહીં થાય.
આ રોડ વચ્ચે દારૂ ના પીશો એમ કહું.
હગું તો આજે નહીં થાય
અને
તો હેડો આપણે
ને કાલે નહીં થાય.
હવે
ફતભા હેડો.
હારું હેડો હેડો લે હેડો લે.
તમે ઘેર જઈને દારૂ પીવાનો રાખજો હો.
હગું જોવા જાય પણ જોજે, એકનું હગું નહીં થાય હો.
અલ્યા મારા હારું.
મારવા હા મારવા હા મારવા હા બોલો મારવા હા મારવા હા મારવા હા
ના બેટા,
મળે ને
તમે કો મારવા હા બોલો ને.
ના ના, આપડે હારા કામે જઈએ બેટા.
ના ના નહીં મારવા, આપણે નહીં મારવા. હેડો.
નહીં થાય લે, આજે
જો ફતભા
હા
નહીં થાય ને કાલે નહીં થાય, જોજે.
આપણો રમતુજી વચ્ચે મળ્યા બરોબર, તો એમને એમ કીધું કે તમોન બિલાડું મળે, તારું કૂતરું મળે, તોય પાછું વળીને જોવાનું.
હા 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 નહીં.
પણ મારા હારું વચ્ચે આવતો બે દારૂ આપણને એવા મળી ગયા ને તે આપણો બધો પ્લાન બગાડી નાખ્યો બરોબર.
હા હા
એટલે હું તો એમ કહું કે આપણે વેભાઈને તમે ફોન કરી દો કે છોડી જોવા આજે આવીએ કે ના આવીએ, તો તો જઈને આપણે ટોપવું ના પડે બરોબર.
એટલે ભાઈ
તો તમે એકવાર વેભાઈને ફોન કરી દો, એવા શું કહે છે બરોબર.
હાલ.
અરે ફતભા આપણે આ બધું થયું બરોબર, દારૂડિયોના અપશકન નડ્યા, એટલે આપણે તમે તો હજુ એકવાર ટાઈમ મારી દો, મહેમાનને ફોન કરો એવા શું કહે તો આપણે જઈએ.
હા હા હા
આપણને રમતુજીએ શું કીધું કે કોઈ તમને વચ્ચે અપશકન નડે તો તમે પેલે ના કરતા, એટલે આપણે ફોન કરી દો એમને એક વખત મહેમાનને.
હા હા, તો હું ફોન કરી દઉં હેડો.
હા કરો ફોન.
ભલે એમને જ ફોન કરું ને એમનો જ ફોન આવ્યો.
એવું એમ? હા વાત કર.
હલો, અરે તમે છોડી જોવા આવવાના હતા ને, એટલે તમે આવતા નહીં.
હા બોલો મહેશજી. હા હા
મારા જોડે એક ડોશી મરી ગઈ હે, એટલે અમારે જયા આગળ ચાલે એવું નહીં, એટલે અમારે તો જવું પડશે.
હા હા. અરે મારે દારૂડી એવા લપાચી કે કરવા વળગ્યા ને પીધેલા હતા આમ સન તેમ સન, તોય નેકરે ને તમારો ફોન કર્યો તો તમે કે અમાર ડોશી મરી ગઈ. તો અમે તો આવવા નેકર્યા હતા ને અમારે તો આ ગટુ બેટો કેવો તૈયાર થઈને આવ્યો તમે જી. હા તો તમારે બધું પતે ને એ પછી અમન ફોન કરજો, તો સમાચાર કેવડાવજો, તો અમે ગટુ બેટા ને સુનભા ત્રણ જણા આવીશું છોડી જોવા. હા તો પતે પછી ફોન કરવાનું ના ભૂલતા.
હા, પછી બધું પતે પછી તમને કહીએ.
એ હારું હો. એ હા
એટલે આ હારું ફતભા આપણને પેલા રમતુજી કહેતા હતા ને, અને આ વચ્ચે દારૂડિયા મળ્યા ને બોલ્યા ને એ જ થયું આપણે.
હા હા વાત સાચી હો, દારૂડિયા બોલ્યા ને એ જ થયું ને.
પણ આપણે હે ને એ ડોશીનું બધું પતે એમને મહેશજીને તો, અને ફોન આવે ને એટલે આપણે કોઈને પૂછવા રહેવું નહીં, અને આપણે આપણે રાતે જવું,
હા હા તે રાતે જઈશું આપડે.
સોના મોણાજી એ
રાતે સોના મોનાજી, અને આપણે રમતુજીને હંગા લઈ જઈએ, બીજા કોઈને આપણે લઈ જવા નહીં.
હારું હા રમતું નહીં.
અને આપણે ગટુનું
અને કાકા
હા
નક્કી કરીને જ આવીએ.
બધું પહેલે જ પ્લાનિંગ કરીશું એટલે આ બધું જફા જ નહીં આપડે, બરોબર?
અને ગમે ને એટલે હું તો એમ કહું કે દસ દાડામાં આપણા ગટુન પૈના જ દેવાનો છે બરોબર.
હારું હારું એ હા
હા તો ચલો તા મળીએ, Jay Mataji.
હા Jay Mataji.
હો ને,
હા અને
એ હા
આવજો આવજો કાકા.
ફોન આવે એટલે ફોન કરજો અમને. હો એ હા.
એ હારું.